ચૂંટણીનો પ્રચાર શરૂ કરી દીધો. સિંધી સમાજના કાર્યક્રમમાં સંબોધન કરતા તેમણે સીએ વિશે વાત કરી. તેમણે કહ્યું કે નાગરિકત્વ ન હોય અને જીવવાનું હોય એમાં કેટલી બધી મુશ્કેલીઓ પડે આજની નવી પેઢીને ખબર નથી. ત્યારે સિંધી બોલીને સંવૈધાનિક માન્યતા આપવા માટે પણ વીસ વર્ષ સુધી લડવું પડ્યું હતું. આ નરેન્દ્ર મોદીની સરકાર સાતમી મેના રોજ તમારી પાસે ભારતના એક પ્રતિનિધિને લઈને આવશે ત્યારે કોને મત આપવો એ કહેવાની જરૂર નથી.
નાગરિકત્વ ના હોય અને એને આ દેશમાં જીવવાનું થાય તો એને કેટલી બધી મુશ્કેલી પડે એ કદાચ આ નવી પેઢીને નહીં ખબર હોય, પણ એ વખતે જે માઇગ્રેટ થઈને આવી હશે એને કેટલું બધું સહન કર્યું હશે. મારે કોઈ બહુ વિશેષ વાત કરવી નથી. આજનો દિવસ તો એકબીજાને શુભકામનાઓ આપવાનો છે, પણ મેં જાણી જોઈને તમને આ બે વાત યાદ કરાવી કે આજે દસમી એપ્રિલ ઓગણીસો સડસઠ એટલે કે સિંધી બોલીને સંવિધાનિક માન્યતા આપવા માટે પણ તમારે વીસ વર્ષ સુધી લડવું પડ્યું હતું અને નાગરિકત્વ માટે પણ પંચોતેર વર્ષ સુધી રાહ જોવી પડી. એ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર સાતમી મે તમારી પાસે મારા જેવા એક પ્રતિનિધિને લઈને આવવાની છે, ત્યારે કોને મત આપવો એ કહેવાની જરૂર નથી.
સુરતમાં ભુવાએ પરિણીતા પર બે વર્ષ દુષ્કર્મ